અમદાવાદના ચાંદખેડામાં ન્યુ સીજી રોડ પાછળ આવેલી અચલ રેસિડેન્સીના 15થી 20 સોસાયટીઓના નાગરિકોએ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવી રહેલી શાક માર્કેટનો વિરોધ કર્યો હતો. ચાંદખેડામાં ન્યુ સીજી રોડ પાછળ આવેલી અચલ રેસિડેન્સીના 15થી 20 સોસાયટીઓના નાગરિકોએ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બનાવવામાં આવી રહેલી શાક માર્કેટનો વિરોધ કર્યો હતો. ગઈકાલે સોસાયટીની મહિલાઓ, બાળકો અને વૃદ્ધો સહિતના લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. સ્થાનિકોનું કહેવું છે કે AMC શાક માર્કેટ નહીં પણ ન્યુસન્સ ઊભું કરી રહી છે. નેતાઓ વોટ માંગવા તરત દોડી આવે છે. અહીં દૂષણ ઊભું થશે તો જવાબદારી કોની, તેવા સ્થાનિકોએ સવાલો ઊભા કર્યા છે. સ્થાનિક નાગરિકોની માંગ છે કે જો અહીંયા શાક માર્કેટ બનાવવાનું બંધ નહીં કરવામાં આવે તો આગામી ચૂંટણીમાં 15થી 20 સોસાયટીના નાગરિકો દ્વારા મત આપવામાં આવશે નહીં.
પહેલા આ મુદ્દો બંધ કરાવો, પછી વોટ માટે તમારા ઘરના દરવાજા ખોલો. આ મુદ્દો તો બંધ જ થવો જોઈએ શાકનો જે, અને એના પછી જે ન્યુસન્સ થશે એની જવાબદારી તો કોઈ લેવાનું નથી. બાજુવાળા આજકાલ તો નથી લેતા, તો મ્યુનિસિપાલિટી વાળા તો શું લેશે? એમને ઘરનું પહેલા જોવે, પછી અહીંયા વાત કરે.
બાળકો ઉપર પણ અસર પડે. અહીંયા ટ્રાફિકનો પ્રોબ્લેમ થઈ જાય. આ સિંગલ પટ્ટી રોડ છે, અહીંયા કઈ રીતે વાહનો ઊભા રહે? ટ્રાફિક અહીંયા પાર્કિંગ, અમારા પાર્કિંગ માટે અમારે પ્રોબ્લેમ થાય છે, તો એ લોકો અહીંયા પાર્ક કરશે વાહન તો અહીંયા અમને પ્રોબ્લેમ નહીં થાય?